નમસ્કાર, આદાબ, જય ભીમ, જુહાર. આશા છે કે તમે બધા કુશળ મંગલ હશો. આજે અમે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ, જે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો વિનંતી એટલી જ છે કે આ ઓડિયો કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો, અડધે છોડશો નહીં. અને સાંભળ્યા પછી કોમેન્ટમાં જરૂર જણાવજો તમને બંને જણામાંથી કોની વાત વધારે અસરકારક લાગી. અને
હલો.
હા બોલો બેટા.
હલો સૌરીબા.
હા બોલો બોલો.
અરે અવાજ આવે? મેં કીધું નહીં આવતો.
હું હું ના ના આવે હા.
એવું છે એમ?
ઓય ખબર શું?
શું હતા? ચમ બાબર?
હા હજી આવ્યો જ નથી કે હોય ને તો કે
એવું એમ? ડાભી ચડી જવાના?
ભાઈ સવારનો કાલે આ બપોરે આવી કે લગભગ.
હે?
કાલે કાલે આવી કાલે.
એવું છે એમ?
હવે બોલો.
ગેરેજે બેઠા કે એમ જ?
ના હવે અમે તારો ફોન આવ્યો એટલે બારો આવ્યો રોડમાં.
હમ બરોબર.
બોલો.
હવે શું કહેતા હતા ઈ ટાઈમે મારા પપ્પા બાજુમાં હતા એટલે.
હા એમ હતું એમ ને.
હા,
તો તારે સારું હવે બોલ, તારે જે વાત કરવી છે.
એટલે તમે શું કહેતા હતા મને હવે ચોખ્ખું ચટ દિલ ખોલીને વાત કહો તો હું ખબર પડે મને. એ ટાઈમે કઈ સમજાતું જ નતું તો ખબર પડે મને એમ.
હવે એ તો કોઈ સમજે છે છોકરા મારા કન કે કીધું છે બધું. હવે હું પૂરી સમજી ગઈ, હવે પૂરી એમ તેમ કીધું.
એટલે હું તો બી ઈ હું તો હું તો કે મેં તમને કીધું જ તું કે હું તો પૈસાનું બોલી હતી, પણ તમે કહો કે મારા પૈસા નહીં જોતા તો વાંધો નહીં, કશું વાંધો નહીં, પૈસાનું હાટું ના હોય તો પણ તમે કોઈ હું દઉં એની તો ના પાડી.
હા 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 બોલો ને પણ.
હે
હા બોલ બોલ ને શું હાલે બોલ.
તમે કહો ઈ તો ના તમને ના પાડી મેં
તો શું હું કહું તો તા હું કહું છું ને, હું તારે તેમ કીધું તેમ તો કોણ મારે શું કેવું પડે સોનકી એમ નથી.
એમ, પણ હું એમ ચોખ્ખું તમે કહો તો કોઈક સમજણ પડે. આ તો એમ તો કઈ રીતે સમજુ કહો એમ, બીજું કઈ નહીં. હે
હવે સમજે હરી બધું શું કામ સેવરા તો કાચે સમજ ન પડી ગોડી.
અરે હા શું બસ બસ તો કઈ સમજતી નહીં એટલે નકા તો કોઈ નતું ઉભા
સમજી ગઈ છે વાત ન કે થોડી તારે કેવું કેમ પ્રેમ છે વાત આવે કાં તો યસ કે ને નો કે વાત પૂરી.
છે ને.
જો સમજે છે તો બધું શું હું કહેવા માંગો છું શું કે છે હું સમજી ગયો છું. એ તારે કેવું હોય તો યસ કે આવું કાલે ના કે તો ના પાડે ના આવું વાત પૂરી બીજું શું.
હમ હમ બરોબર. એટલે તમે એને ભાષામાં કહો શું એમ?
તું શું ભાષામાં કહે છે એમ કે ને હું સમજણ પડું.
હે
તું શું તું શું ભાષામાં કહે છે?
અમે તો એને શારીરિક સંબંધ કહો, બીજું શું કહો?
હા હા બસ બસ એ એ એ હા
હા એજ ને. હમ
બોલ.
તો તમે કોઈ દી હું આવું,
ક્યાં ક્યાં આવે?
તમે કોઈ એમ.
હું અહીંયા આવું ચાલે તારી ઘરે ઘરે આમ એક રૂમ તો નવરો જ પડ્યો, એક રૂમમાં કદી તારી મમ્મી હોય
હમ
અને એક રૂમમાં આપણે નમે પડે.
હમ હમ
ઘરે તો પણ હું ઘરે તો હું કઈ રીતે સેટિંગ કરી શકું?
ન ન થાય.
હમ હમ
હા, તો તને આવી બોલ.
તમે કોણ?
હવે ભાભર રાખશો?
હમ
ભાભર રાખો કે તો રાધનપુર જવું, રાધનપુર વારે જવું વારે
હમ
કે ક્ષેત્રમાં શેમમાં રાખવું શેમમાં તો કે એમ કરો.
તમે કહો, તમને તો જગ્યા ખબર હોય, અમારે જેવા શું ખબર હોય કહો. મને તો આ બાજુનો એક્સપિરિયન્સ કોઈ છે નહીં.
હા, તો બધા આવી આવી.
ડાભી એમ તમારા ઘરે
હા,
એવું છે એમ? માર માની હોય?
એ હોય તો રૂમ બીજા છે ને, આપણે નાગદીપીનું મકાન ખાલી પડ્યું ને દોડી સાઈડમાં એમાં પડી,
હં હમ
બરોબર ને?
હં
તો ચડી આવી બોલ.
હું ગોઠવું ફ્રી હોય ત્યારે હું તો મને કહીશ.
એટલે કેટલા જ જાય? કાલે પરમ દી
બે ત્રણ દિવસ તો લાગશે એમ સમ.
બરાબર, બે ત્રણ દી કાઢીને શું કામ છે આપણે હવે? આમ દે જો પ્રેમથી એકબીજાને સ્નેહ બાંધવો તો સ્નેહ પ્રમાણે પછી એના વાયદા ન હોય કોઈ, સમજે છે ને? ખોટો મોય લાલ મોય લાલચમાં મોય લાલચ રાખીને બેઠો તારે આમ પ્રેમથી વાત કરે છે ને કરે
હમ હે હોય જ ને.
નક્કી?
તબી હોય હે
હા, નક્કીથી વાત કરે છે ને?
હોય જ ને.
તો એમ કે ને પછી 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 શું છે આમ તો તું તો સમજે, મારે હરીભાઈ તો દોષી તો તે તો ખરી ને
હા કેને?
મારે
હા હા
મારે એનાથી મેં રાતે કરેલો એટલે એમ તો ઉંમર છે એટલે થોડોક ફિલિંગ ઓછું, થોડોક ફિલિંગ ઓછું એટલે તારી મજા ના આવે ને જોઈએ.
હોય.
એટલે હમણાં ચાર પાંચ દીચા નથી એટલે થોડુંક ફિલિંગ સારું આવે ને, મારું એમ કેવું.
હા એ વાત સાચી.
હું સમજે છે ને બધું એટલે
હોય જ ને, એ તો બરોબર હે.
એટલે એમાં એમ અને એમાં તારે મજા રહે છે, અમારે તો એવું કેવડું પણ થોડુંક તારે ઘણું ઠીક રહે,
હા એ વાત સાચી.
કારણ કે જેવું વધારે થોડું ફિલિંગ આવે ને તારે મજા આવે ને.
હમ
હા, એટલે તો પણ મજા લેવી થોડી મજા માણવી પડે. તો હમણાં ચાર દીચા હું હોય છું એટલે થોડુંક થોડુંક રમાવટ છો એટલે સારું હોય ને.
હમ હોય.
તો કે બપોરે કાલે અહીંયા આવું, બસ ચાલુ છે આપણે બાબરવાળે.
ના ચાલો ને તો ખબર નહીં.
હા હા, કે હું તો ડાલા બીજા નહીં આવું, હોન્ડા લઈને આવું તો કેમ કરું? અહીંયા આવો તું અહીંયા આવે.
હમ પણ કરે તો બા.
આમ તો ઘરે ક્યાં પછી કોઈ દાડે કોઈ હોય તારે કોઈ
હે
તારે ઘરે દાડે કોણ હોય છે?
શું?
દિવસે તારી મમ્મી એક હોય છે ને, બીજું કોણ હોય ઘરે?
ના ના હોય તોય.
એમ હોય બીજા કોઈ?
હમ
તો દાદી આવી
સારું.
ક્યારે આવી? તિથિ તમને ના લે, પણ મારે ખુશીથી કરતો ફાવે ને, અમે મોં કરીને બેઠો તું આવે એટલે મારે ઠંગે એવું તો તો અમને કડક ઓછું.
હમ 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 કાલે ને પરમ દાડ.
સમજાવ સો ટકા ને?
હમ
કેટલા વાગે?
એ નક્કી નહીં પણ હું આવીશ કોણ હું કઈ આવીશ.
સારું, એકલી આવી કે કોઈ છોકરું બીજું તેડીને આવી?
ના એકલા.
એકલો થાવ સાંજ છે કોઈ એકલો તો આવે કે કે કોઈ છોકરા બીજા કોઈ પેરવા મેલો કે તો મોહમાં આવું કે એવું કઈ કરવું છે?
હે? ના ના, એ તો વાંધો નહીં.
કેમ છે આમ બરાબર છે?
હે?
આમ વાત તો બરાબર છે ને તમે એ બે છે ને
હા.
કે નહીં? હરપણ હરપણ વાત કરે
ના ના.
એમ
હમ.
થઈ જાય છે બરાબર ને?
હરપણા આ તો શું તમારે તો ઈ હવે છે ઈ છે એમ.
કેમ મારે છે તારે છે ને તારે શું
હે?
આમ તારે એવું ન મને આવે એવું હોય તો ને હરપણ હોય તો કે આ તો નતો કરું, પણ તમે કીધું હું ના ના પાડી કે એવું ન હોય, પરંતુ તારું એવડું જોડું મારે હોવું જોઈએ ને ભાગે.
હમ. મન તો હવે શું, પણ તોય તમે કહો એટલે રેડી આપણે.
સારું મારે સારું આવે તો એ તો આપણે મેળ પાડશે આપણો તારો બરાબર.
હા.
હું કહીશ ને એટલી વાર માથે રહીશ માથે ઓલી ઓલી ફિલિંગ આવવાની ગોળીઓ આવે છે લેતી આવી તારે મળે તને ખબર પડે કઈ ગોળી આવે?
હા. ના
નથી રાખતી તો
ના, મને ખબર નહીં.
એક ઠંગે તું તો સાદી ભાષામાં ઠંગે હારો ને એવી ગોળી આવે છે, ટકે ઘણી વાર કડક હારો એવી ગોળી આવે. કોક આંગણવાડી વાળી પાસે ગોળી નહીં હોય તારે બેન ને કારણ મેડિકલમાં કેવું નથી તને ખબર ને દવાખાનામાં કે હું લઈને આવું?
હમ. મને નહીં ખબર.
હા તો હું લઈને આવું ને.
હા
આમ કડક એમાં તારે ઠીક રહે ને કે ઢીલો એમાં ઠીક રહે?
હા. તમે જેમ ગમે એમ.
ના એમ બોલ, શરમાય મત. હવે શરમાય શું કરું?
હે, શું કહો ભાવના દીદી?
હે?
શું કહો ભાવના દીદી?